પહેલાં જય જિનેન્દ્ર, જય મહાવીર. પહેલાં દીકરો અને દીકરી બંનેના ઉછેર અલગ થતા હતા, કારણ કે કહેવામાં આવતું દીકરી પારકે ઘરે મોકલવાની છે, દીકરો તો ઘરમાં જ રહેવાનો છે, એટલે દીકરાને લાડ પણ બહુ મળતા હતા. પણ હવે માતાઓ ભૂલી જાઓ, દીકરો ને દીકરી બંને તમારે માટે ઉછેરમાં તો સરખા જ કરવા પડશે. જે માતાએ બહુ લાડથી છોકરાને મોટા કર્યા છે, પાણીના ગ્લાસ હાથમાં આપ્યા છે, એ માતાએ પોતાના છોકરાને ક્યારેય ફોરેન મોકલવા નહીં. બીજું, એ માતાએ એક વસ્તુ ધ્યાન એ રાખવાની છે, કદાચ અનમેરિડ રાખશો તો ચાલશે, પણ મેરેજ પછી તમારા જિંદગી છોકરાની બરબાદ કરી નાખો છો. કારણ કે જન્મથી એને સંસ્કાર મળ્યા છે કે મારે તો મારું કામ બધા જ કરે, પણ હું કોઈનું કામ ન કરું, કારણ કે હું પુરુષ છું. હવે પુરુષ પ્રધાન રહ્યો નથી દેશ. તમારા બાળકોને ઉછેર માટે નાનપણથી પોતાનું કામ પોતાને કરતા શીખવો, કારણ કે જો સ્કૂલમાંથી આવે, બેગ પોતાની ઠેકાણે મુકાવો, ચોપડા એને જાતે ગોઠવાવો, અઠવાડિયામાં એક દિવસ એને રૂમ સાફ કરાવો અને એને એને કોકને કંઈક ભેટ આપો, એને thank you કહો, એના વખાણ કરો અને એમને સારા સારા વિચારો પણ મગજમાં આપો. છોકરી અને છોકરાના ભેદ ભૂલી જાઓ. આજે બાળ ઉછેરમાં મા અને બાપ બંને જણા પૂરો મદદ કરી અને બાળકને મોટો કરે છે, પણ તમે ને મેં જે બાળકોને મોટા કર્યા છે ને, એ રીતે હવે બાળકોને મોટા કરવાનો કોઈ અર્થ નથી. લાડ લડાવો, ખવડાવો, પીવડાવો, બધું જ કરો, પણ સ્વાવલંબી બનાવો. જો સ્વાવલંબી નથી બનાવતા, એ છોકરાઓના ડાયવોર્સ બહુ જલ્દી થાય છે. કાં તો કે છોકરાની સ્વતંત્રતા છીનવાઈ જાય છે, એવું એ લોકોના મગજમાં એક ઘર બેસી ગયું. પણ સ્વતંત્રતા છીનવાતી નથી, પણ તમને તમારું પોતાનું કાર્ય કરવામાં પણ તમારો ઈગો હટ કરે છે બેટા. માટે દરેક યુવાનો અને દરેક માતાઓને કહું છું, બાળકોનો ઉછેર અને બાળકોને મોટા કરવા માટે એક નવી પદ્ધતિ સ્વીકારો કે મારા બાળકને સ્વાવલંબી બનવું જ પડશે, મારા બાળકે પોતાની જાતે જ પોતાના કામ કરવા જ પડશે. આજે તમે તો પંદર વીસ વર્ષ બાવીસ વર્ષ આપશો, બાકીની જિંદગી તો એને પર કન્યામાં, પર છોકરી, પારકા ઘરની છોકરી સાથે કાઢવાની છે અને એ આ જિંદગી નહીં જીવી શકે. હુકમ તો એમના માટે સાવ પત્તું કપાઈ ગયું છે એમ કહો તો ચાલશે. આજે નાનામાં નાનું હા ને ના કહેવા જેટલી તાકાત હવે છોકરાઓમાં રહેવા નથી દીધી. તો આજે હું ખરેખર કહું છું દરેક માતાઓને કે બાળ ઉછેર કરો, તો એને સ્વાવલંબી બનાવો, એને પોતાના કર્મનો સામનો કરવાની તાકાત શીખવો. ભલે તમે ધર્મના મંદિર, જૈન શાળા, પાઠશાળામાં નથી મોકલતા, પણ ઘરમાં બેસીને તો તમે શીખવી શકો છો કે સમભાવ કઈ રીતે રાખવો, વડીલો સાથેનો વ્યવહાર કઈ રીતે રાખવો, સંતો સાથેનો વ્યવહાર કઈ રીતનો હોવો જોઈએ અને સગા સંબંધી સ્નેહી સાથેનો વ્યવહાર કઈ રીતે હોવો જોઈએ, અને પત્ની તમારો પાર્ટનર લઈને આવો છો એની સાથેના તમારા સંબંધો કેવા હોવા જોઈએ. એમાં જો વાણીની મીઠાશ હશે પણ બિચારાએ ગળીને ખાવું પડે છે. આજ કેટલા છોકરાઓ મેરેજથી પાછા હટી રહ્યા છે. શા માટે? કારણ કે એને ડર છે કે અમારી સ્વતંત્રતા છીનવાઈ જશે. પણ એવું નથી. તમે પાત્રને પાત્રતા જોતા શીખો, બાહ્ય દેખાવ ભૂલી જાઓ, ડિગ્રીઓને ભૂલી જાઓ, કમસે કમ સંસ્કારી કુટુંબો જુઓ, કે એમના માતાનો વ્યવહાર સૌથી પહેલા જુઓ, દીકરી લેતા પહેલા કે એના મા બાપનું જીવન કેવું છે. જે મા બાપનું જીવન જેવું જેવું હશે ને એવું જ દીકરી જીવનમાં અનુકરણ કરશે, અને જેના મા બાપે જેવું જોઈએ એનો જ દીકરો એ રીતે જીવતા શીખશે. આજે ખરેખર બહુ દુઃખ થાય છે, ડાયવોર્સ, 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 ઘરમાં કકળાટ, આખો દિવસ કોઈના ઘરમાં શાંતિ દેખાતી નથી. પણ શાંતિ નથી એનું કારણ એક જ છે કે તો વિભક્ત કુટુંબો છે. સંયુક્ત કુટુંબમાં રહેતા તમે જુઓ, તમારા દીકરા સંચવાય, વહુઓ સંચવાય, એના બાળકો ક્યાં મોટા થાય તમને ખબર નથી પડતી, અને વડીલોની અંદર તમારા બાળકોને સંસ્કાર પણ મળે છે. પણ તમારી સ્વતંત્રતા જે મગજમાં ગળી ગઈ છે એનાથી તમે કેટલા દુઃખી થાઓ છો. આજે બધાને જ્યાં જુઓ ત્યાં આટલા વૃદ્ધાશ્રમો કેમ ઉઠ્યા છે? પણ મેં જોયું એક જ મુસલમાન વર્ગમાં ક્યાંય વૃદ્ધાશ્રમ નથી. અમે પ્લેનમાં જઈએ, ક્યાંય બી જઈએ ને તો હંમેશા અમ્મા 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 ભેગી હોય, અને એ દીકરો પણ પહેલાં માને જુએ પછી બાયડી છોકરાને જુએ છે. હું એ નથી કહેતી કે આપણામાં એ વસ્તુ આવે, પણ એટલીસ્ટ ફરજોથી તમે બચો. તમે ફરજથી વિમુખ થશો, પાછલી જિંદગી તમારી બરબાદ થઈ જશે. ધર્મ તમે કરો ન કરો કાંઈ જરૂર નથી, પણ કમસે કમ માનવ ધર્મને અને મા ધર્મ અને મા ધર્મ ધરતીથી શીખો. હવે તો મને એમ લાગે કે મારે આ ક્લાસ ચલાવવા જોઈએ કે આ ધરતી માએ તમને શું શું આપ્યું છે અને તમારી માએ તમને શું શું આપ્યું છે. મા અને ધરતી માં બંને સરખા જ છે, બંનેમાં કોઈ ફરક નથી. મા ખાલી પોતાના એક બાળકને નિભાવે છે અને ધરતીમાં દુનિયાના દરેક આત્માને નિભાવે છે. તમે જુઓ, દર્દ જેટલા વધ્યા એટલી દવાઓ પણ ધરતીમાં જ આપે છે.
જેટલા નુકસાનો થાય છે ભરપૂર પણ ધરતીમાં જ કરે છે. જેટલા બીજ વાવો છો એટલા ફળ આપે છે તમને. પણ એ માનો ખરેખર આજે સ્કૂલ કોલેજમાં એક મા વિશેનો સબ્જેક્ટ હોવો બહુ જરૂરી છે. ધર્મ નથી, દરેકને માટે મા સરખી જ છે. કોઈ પણ જાતમાં જ્યાં બી જાઓ ત્યાં માં એક સરખી જ છે, મામાં કોઈ ફરક નથી. પણ મામાં ફરક અત્યારે મતલબી જે થઈ ગયા છો તમે, તમારી હરીફાઈમાં તમે તમારા બાળકનો ઉપયોગ કરી રહ્યા છો, એમાં તમે માર ખાઈ રહ્યા છો. તમારા બાળક થકી તમારે ઉજળા થવું છે, પણ તમારે તમારી મહેનતથી ઉજળા નથી થવું તો ભૂલી જજો, જિંદગીમાં ક્યારેય નહીં થવાય. આજે બાળ ઉછેર માટે હું દરેક માતાઓને કહું છું કે લાડ ખૂબ લડાવો, ખવડાવો, પીવડાવો, એન્જોય કરાવો, પણ સ્વાવલંબી બનાવો, એને એના કામ હાથે કરાવો. એને રસોડું પણ હવે શીખવવું જરૂરી થઈ ગયું છે, કારણ કે ફોરેન જાય ત્યારે એને જતાં જતાં ક્લાસ શીખીને જાય છે. અડધા ભૂખા મરે છે છોકરાઓ, ટાઈમ નથી, ઇમરજન્સીમાં તાત્કાલિક શું બનાવી શકાય એ પેલું શીખડાવો એ લોકોને, કારણ કે ટાઈમની મારામારી અને પેકેટો અતિ પ્રિય થઈ ગયા છે, પણ એ પેકેટથી જિંદગી નથી મળતી. એ પેકેટને પચાવવા માટેની તાકાત પણ જરૂરી છે. માટે આજે માતાઓ તમને ખાસ વિનંતી કરું છું કે તમારા બાળકનું ભાવિ તમારા હાથમાં છે. દીકરી હોય કે દીકરો હોય, બંનેને એક જ દ્રષ્ટિથી મોટા કરો. ઘરની સાફ સુફી, ઘરનું રસોડું, પોતાનું મેનેજમેન્ટ, પોતાના કબાટો સાફ કરવા વગેરે દરેક ઘરની લગતી જેટલી દીકરીઓને જરૂર છે એટલી દીકરાઓને જરૂર છે. માફ કરજો, કડવી ભાષા બોલું છું, કોઈને હટ થાય તો ક્ષમા કરજો, મિચ્છામિ દુક્કડમ. પણ આજની વાસ્તવિકતા જોઈ અને હૃદય દ્રવી જાય છે. જ્યાં બી જાય છે, સંસારમાં હોય કે સંયમમાં હોય, તો પ્રકૃતિ તો સાથે જ લઈને જાય છે. માટે પ્રકૃતિ પર કંટ્રોલ કરો. જય જિનેન્દ્ર, જય મહાવીર.